રાજ્યભરમાં કડકડતી ઠંડીએ જોર પકડતા લોકોમાં ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. ત્યારે ડીસામાં છેલ્લા બે જ દિવસમાં તાપમાનમાં 5 ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો હતો. સોમવારે ડીસામાં સિઝનનું સૌથી નીચું તાપમાન 9.9 ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર ભારતમાં ભારે બરફવર્ષાના કારણે પ્રસરી રહેલી શીતલહેરે સમગ્ર રાજ્યને આવરી લીધી છે. કડકડતી ઠંડીમાં લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. ડીસા હવામાન કચેરી ખાતે શનિવારે તાપમાન 14.6 નોંધાયું હતું, જ્યારે રવિવારે તાપમાનનો પારો 3.0 ડિગ્રી ગગડીને 11.6 ડિગ્રીએ પહોંચ્યો હતો. જ્યારે સોમવારે આ સિઝનનું સૌથી નીચું તાપમાન 9.9 ડિગ્રી નોંધાયું હતું. જાન્યુઆરી માસના બીજા સપ્તાહમાં ઠંડીનું જોર વધતા ખેતી પાકોને પણ ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા છે. હાલમાં ડીસા પંથકમાં સૌથી વધુ વાવેતર બટાકાનું થયેલું છે, ત્યારે બટાકાનો પાક તૈયાર થવા આવી રહ્યો છે. તેવા ટાઈમે જ ઠંડી પડતા પાકને અનુકૂળ હવામાન થતાં ઉતારો સારો આવશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે.